આ બધા છે ને બીમાર પડી ગયા છે. આ બધી કાવની તાવની એવી બોટલ છે. હાલો, એક કામ પૂરું થયું તો બીજું કામ શરૂ કર્યું છે.
વાર રે એને પાણી જ પીવાનું હોય એમ, આખો દી ખાવાનું નહીં.
ખા ભાઈ, આવું કામ કરવું પડે ક્યારેક ક્યારેક. જય માતાજી, રામ રામ, મહાદેવ હર બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ખાસ અપડેટમાં ખાળકવાનું કામ ફિનિશ થઈ ગયું છે કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. અને અહીંયા જો અમારે કુલદીપભાઈને કાઉબેનને કંઈક રમતા લાગે છે ગારાથી, એવું છે. તો ખાળકવાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો પોપટ આવ્યો છે ને, પોપટ ઓલા લાડવા કોઈ બને, ઓલા લાડવા, ઓલા લાડવા તે બને એમ ને ગારાથી, એવું છે ભાઈ.
ને તમે બધા
હું તો વીડિયો બનાવતો હતો, વીડિયો અહીંયા લાડવા કોને બનાવ્યા મેં કીધું એમ.
કા કા હું જાના કરતા
આ બેન હવાર હવારની પૂજા કરતો ને એ જોઈ ગયા એટલે કે પૂજા નતા કરતા એમ. જો ભાભી છે એ અત્યારે હવાર હવારમાં અમારે કુલદીપભાઈને નાસ્તો કરવા જોવે હવાર હવારમાં. અમારે કુલદીપભાઈને શાક રોટલો જોવે હવારમાં, બાકી બધા શાક રોટલી.
જોઈ જોઈ
હા હા જોવે કે હે હે બોલ છે નહીં, બોલ છે નહીં.
જોઈ કે કે તો ખરું.
તો અત્યારમાં જમે છે. આવી ગયા છીએ કામે અને હવે થોડીક વાર ધંધો કરીએ. આમ તો થોડીક સિઝન ડીમ છે, ડીમ મતલબ હાવ તો ડીમ હોય નહીં, કામ તો પીડ્યું જ હોય. જોવો તમે, પેન્ટ શર્ટ પીડ્યા છે તો કામ તો છે જ તે, પણ અત્યારે શું છે ઉતાવળ ન હોય બીજો, એટલે બસ ધીમે ધીમે કંઈક કામકાજ કરીએ. બાકી કપડાં તો રોજ છે જ તે, પણ આમ અત્યારે હું ઉતાવળ ન હોય, કોઈને તાત્કાલિક જોતા ન હોય એટલે હાલ્યા કરે. તો હાલો હવે શરૂ કરી દઈએ. તો છે ને આ બધા છે ને બીમાર પડી ગયા છે, બધાને દવાખાને લઈ જવાના છે આજ, એવું છે. તો તને શું થયું છે?
કોઈ ગઈ છે કામ આ અજય
આને કાનમાં ફોડકી છે, જો એને દુખે છે. જો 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 આમાં દુખતું તો લાગતું નહીં કંઈ, હે દુખે?
મોગા
જો ભાઈ આને કાનમાં ફોડકી છે એમ કે.
આ
તને શું થયું બેન?
મેં કામ ફટકે છે.
તને કાનમાં ફોડકી છે? ખોટી ખોટી છે આ તો, જામુડા ખાય છે જો.
હા કેલો હું દોતો સરા
તો એવું છે. અને કાવ્યા બેનને અમારે તાવ આવી ગયો છે થોડો થોડો. આ બેનને ને અમારે થોડો થોડો તાવ આવી ગયો તો સાંજે, આજે કુવા નહીં દીધા, ચાર વાગે હવાર કોરના પાછો તાવ ભરાઈ ગયો હતો, તો હોસ્પિટલ લઈ જઈએ છીએ. બધાને લઈ જવાના છોકરાને, કેમ કે ગરમીને ફોડક્યા છે, ફોડક્યું છું છે કુદાને એને, તો એ બને બને એની દવા થઈ જાય એવું છે બધું. તો નીકળીએ ને હવે. હાલો તો જવા દઈએ હવે. હવે બધા આવી ગયા છે એક હારે. શું કેતો
મને હોલતા સોલો પી જાવ
વળતા સોડા પીવરાવજો એમ કે છે. હા હવે કાંઈ ન પીવરાવ ને, આ બોટલ તો લીધી છે, સોડા જ છે તો.
પી જાવ દવા હે
હા તો એ સોડા જ કહેવાય.
સોદા ના કહેવાય.
હા એ સોડા પી પીને જ એમ છું કાનમાં ફોડી ગયું. તો ભાઈ કુલદીપભાઈને ભાગ આપી દીધો. આ બધી કાવની તાવની એવી બોટલ છે. જો જો તારે ભાગ જોતો. જો આવી ગયા છીએ હવે બધું. હવે જવા ફાઇનલી આવી ગયા છીએ દવા લઈને, કા ભાગ લઈને આવી ગયા ઘરે. કાવુબેનનો ભાગ આવી ગયો છે, એવું છે. જો હવે જવા દઈએ છે ઘરે કા બેન? હાલો, એક કામ પૂરું થયું તો બીજું કામ શરૂ કર્યું છે. હા હા
વરસાદ આવે ચોમાસાનો તા ઢાંકવું પડે પોળું તો આઠ દી આવ્યો હોય તો લેવા થયા પડે,
હા હા, એ સાચી વાત. તો જો ભાઈ વરસાદની હવે તૈયારી શરૂ કરી દીધી છે બાયની.
એટલે બાને ખડકતા સારું આવે.
હા, તો એમ કરીને સટકે છે કામ મળી, બરાબર એવું છે. તો મસ્ત મજાનો બણતણ હવે ખડકવા માંડ્યા છે બાની, એવું છે. હું કહેતા હતા તમે આગળ જમવાનું
હું એમ કેતી વાર રે એને પાણી જ પીવાનું હોય એમ, આખો દી ખાવાનું નહીં.
ખા.
એટલે અમે તો પા રહેતા ને, અમને તો ભૂખ તો સારું ન લાગે.
હા હા, એ સાચી વાત ભાઈ. હું આજ પહેલી વાર છઠ્ઠા ચોમાસે રહ્યો છું હોમમાં ને, એટલે શ્રાવણ તો નથી પણ આમને રહ્યો છો ને એટલે મસ્તી કરે છે ભાભી કે ખાવાનું ન હોય, ફરાળાય ન હોય એમ કે.
શ્રાવણ મહિનાના હોમવાર રહે. હા, તે ખાવાનું ન હોય ને, અમથું ન ખાવાનું.
કાંઈ વાંધો નહીં, આપણે નથી કરવાનો ફરાળ, કેમ કે ભાઈ હું બહુ એટલે બહુ બહુ એટલે બહુ ઓછા વાર રહું છું, પણ આજે રહ્યો છું સોમવાર. તો કે શ્રાવણિયા સોમવાર હોય ને એ તે બહુ રહેતો નથી, પણ પહેલી વાર રહ્યો છું સોમવાર આજ ઘણો ટાઈમ પછી. તો આમ કહો ને તો વરસમાં એકે વાર જ નહીં રહેતો, પણ આજે સોમવાર રહ્યો છું તો જોઈ છીએ હવે કેટલી વાર. તો કે અત્યારે તો સરસ છે, કાંઈ વાંધો નથી. બાર સાડા બાર થઈ ગયા છે, ટાઈમ થાય એટલે ભૂખ લાગે, પણ વાંધો નહીં આવે, હાલી જાય, બકી જાય. કે સેવડો લાવો એમ કે આ બાજુથી ફરાળ કરવા ફોર્સ કરે છે આજ તો ભાઈ. સેવડો લાવવો, પોપિયું પીડ્યું સામે, આ પીડ્યું તે પીડ્યું, પણ મેં કીધું ભાઈ મારે નકોડો રહેવાનો છે આજ.
નકોડો ન રેવાય,
તો
નકોડો થોડો રેવાય. હું એ ફરાળ કરું.
તું કરે છે ફરાળ, પણ મારે નથી કરવાનું થતું.
કેમ?
આ બધી બાજુલી મને પ્રેશર કરે છે કે સેવડો લાવવો છે, આ એમ કે સેવડો લાવીએ ફરાળ, તો પોપિયું પીડ્યું. મેં કીધું ના ના, મારે નકોડા સોમવાર રહેવાનો છે ભાઈ, કેમ કે હું રહ્યો રહેતો હોય તો કાંઈ ખાસ હોય, એટલે તમે સમજી જાજો કાંઈ ખાસ છે, કાંઈ ખાસ છે એટલે એટલે હું નકોડો રહેવાનો છું.
હું રહેતી હોય તો, હું રહેતી હોય તો હું બધું.
હે તો રહેતી તો કેટલો ફરાળ કરાય ઘડી કા ખા. એટલે આપણે જ ભાઈ ખરેખર રહેવાનું છે, દિલથી રહેવાનું છે. અને આપણા ભાગનું છે ને આજે કાંઈ ને કાંઈ દેખાડી નહીં વિડીયોમાં, પણ મારા ભાગનું જે અન્ન છે ને એ એનું કાંઈ ને કાંઈ હું કરીશ એમ મારા તરફથી, મારા સાઈડથી. બાકી કાંઈ વિડીયોમાં દેખાડવું જરૂરી નથી, પણ મારે આ રીતનો વાર રહેવાની ગણતરી હતી ને એટલે હું આજ સોમવાર એ રીતનો રહ્યો છું ને મહાદેવનો રહ્યો છું સોમવાર. એક વાત તો ખરી કે ભાઈ આજ આજ મારા ભાગનો અન્ન છે ને ક્યાંક ને ક્યાંક લેખે જાય, યોગ્ય જાય, કેમ કે આપણે તો હરોય જમતા જ હોઈએ, ખાતા હોય નોખું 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 નોખું, પણ આજે નકોડો એટલા માટે રહેવું છું કે મારા ભાગનું જે અન્ન હોય એ ક્યાંય ને ક્યાંય હું શું કહેવાય, ખવડાવી છે અથવા તો કાંઈક જીવજંતુ છે, પશુ કીડિયાળું બીડિયાળું પૂરશું, એ રીતનું છે. બાકી વધારે તો કાંઈ તમને નથી કહેવું, એવું વિડીયોમાં નથી દેખાડું, પણ આ તો ખાલી એક મારા સાઈડથી કહું કે વાર રહેવાનો ખાસો મતલબ તો મને આ લાગે, કેમ કે આપણે ભિખારી તો આપણા ભાગનું હોય ને એ ક્યાંય ને ક્યાંય જવું જોઈએ, કોઈને કોઈના પેટે જવું જોઈએ, તો એટલા માટે વાર રહેવો જોઈએ. બાકી માંગવાની તો એવું કાંઈ છે નહીં આપણે, પણ એ મતલબથી હું વાર રહેલો છું. ચલો ભાઈ, ફૂલ ઓન કામ શરૂ થઈ ગયું છે. બ બહાટી બોલે છે, જો હલકો હતો એ પૂરી દીધો છે બધું, અહીંયા બધું જ પૂરી દીધું. અને હું આવી ગયો છું બકાલો લઈ. સાંજના સાડા ચાર થઈ ગયા છે એવું છે બધું. તો બકાલો લઈને આવી ગયો છું ઘરે. હા, બિસ્કિટ ખાવા, બિસ્કિટ ખાવા છે કાવું ને, તો હાલો આપી દઉં. અને આ ગાળ છે ને પાછળનો જે અત્યારે લઈ જાય છે ઓલા ઘરે, કેમ કે ઓલા ઘરે જઈને ત્યાં પૂરશે હવે, કેમ કે ન્યાય થોડુંક પાણીનું છે. ભાઈ આ બધું ઘર એટલા છે ને, વાત કરવામાં જેટલા ઘર ને એટલી ઉપાધિ વધારે એવું છે બધું. તો આવું બધું કામકાજ શરૂ છે. તો ભાઈ આવું કામ કરવું પડે ક્યારેક ક્યારેક. આજે આજ સોમવાર છે અને બધી બાજુની કષ્ટ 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 કરે છે આ લોકો, તગારા ચડાવે છે માથે.
કેદી કર્યું?
જો કે મેં તો એક જ લીધું ને હું એક જ લે, હવે નહીં લે ભાઈ, હવે પૂરું.
ના રે ના, તગારા ભરવાના ત્યાં.
હા ભાભી તો ભાભી આ સવારને એમ જ કરે છે ભાઈ, સોમવાર ને બહુ હેરાન કરે. તો જો અમારા બેન ને રેડી થઈ ગઈ છે તબિયત પાણી. જો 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 ઉલટા ફરી ગયા, ઉલટા ફરી ગયા, ઉલટા ફરી ગયા. રેડી થઈ ગયું ને? તાવ આવ્યો? તાવ તાવ આવ્યો? તાવ આવ્યો? તાવ આવ્યો? નહીં નહીં ભાઈ કાલા કાઢશે હવે. હે એવું છે, કાલા કાઢે, હે કાલા કાઢે છે. તો હિંચકો ખાય છે. બાકી તો રેડી થઈ ગયું છે. કુલદીપભાઈ તમને કાનમાં દુખે છે કે હવે? હે દવા ને પીધી છે તો તમે લાવ્યા શું કામ દવા?
દવા ન
હે હા જે પીવાની છે, બરાબર.
હાજે પીવાની.
હા જે પીવાની છે ભાઈ ને એવું છે.
પપ્પા, મારી હાજે પીવાની.
તારે હે ને પીવી
મારી કાઉની.
કાવું નહીં. આ આ છોકરી અમારે એટલી ડાઈ છે ને, ગમે એટલી દવા હોય ને પી જાય, ગમે એવી દવા કડવી હોય તોય તે પી જાય એવું છે. ચાલો તારે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને ખાસ કમેન્ટની અંદર મહાદેવ હર લખવાનું ભૂલતા નહીં ભાઈ. વાદળાઈ થઈ ગયા છે, આજ વરસાદ આવે એવું લાગે છે ધીમે ધીમે. તો બસ આજનો વિડીયો અહીંયા પૂરો. ખાસ વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, ખાસ ખાસ કમેન્ટની અંદર મહાદેવ હર લખી નાખજો. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, મહાદેવ હર. બધાને ભગવાન ભોળિયાનાથ સુખ શાંતિ સમૃદ્ધિ પ્રગતિ આપે એવી પ્રાર્થના. Bye bye.